નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે, સાથે સાથે આપના માટે એ જે વિષય હોય છે એ ખૂબ મહત્વના હોય છે. અને દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ હોય છે કે આપની જે રજૂઆત અમારી પાસે આવતી હોય છે, આપના જે ફોન આવતા હોય છે, તે તમામ બાબતોને ધ્યાનમાં લઈને જ અમે વિષય નક્કી કરતા હોઈએ છીએ. અને આપણી પાસે છેલ્લા ઘણા સમયથી જે ફોન આવી રહ્યા હતા અને રજૂઆત આવી રહી હતી તે રૂટ કેનાલ, જે એક દાંતની સારવારની એક રીત છે, તે વિશે આપણી પાસે ફોન આવી રહ્યા હતા. તો આપની માંગણીને ધ્યાનમાં લઈને આજે આપણે રૂટ કેનાલના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. રૂટ કેનાલ સારવારની એક રીત શું છે, રૂટ કેનાલ ક્યારે આપણને કરાવવી પડે છે, એના ફાયદા શું છે, એનાથી કેવી પ્રકારની આપણે તકલીફ થતી હોય છે, એની સાઈડ ઇફેક્ટ શું છે, તે તમામ વિષયોને આજે આપણે આવરી લઈશું. તો દર્શક મિત્રો, જે લોકોને પણ દાંતની તકલીફ છે, દાંતમાં દુખાવો છે અથવા તો રૂટ કેનાલની સારવાર કરાવી ચૂક્યા છે, તે દર્શક મિત્રો આજે આપણો જો આ કાર્યક્રમ છે તેને ધ્યાનથી સાંભળે, કેમ કે એમના માટે ખૂબ જ ઉપયોગી માહિતી આપણા જે આપણી સાથે આજે કાર્યક્રમમાં જે ડૉક્ટર જોડાયા છે, એશા શાહ, જે ડેન્ટિસ્ટ છે, તે આપણને આપશે. તો બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં એશા શાહ મેમનું સ્વાગત છે.
નમસ્તે, thank you ગોપાલભાઈ.
જે રીતે મેમ જોઈ રહ્યા છે કે હાલમાં જ જે અભ્યાસ કરવામાં આવ્યા છે, દુનિયાભરના દેશોમાં દાંતની જે તકલીફ જે છે એ મોટાભાગના લોકોને થાય છે અને ખૂબ જ પરેશાન થાય છે, કેમ કે આપણે જાણીએ છીએ કે ખૂબ પીડાજનક દુખાવો હોય છે અને એમની પાસે વિકલ્પ હોતા નથી અને દાંતનો દુખાવો કઈ રીતે ઠીક થાય એના પ્રયાસ એ લોકો કરતા હોય છે. તો સાથે સૌથી પહેલો પ્રશ્ન મેમ, એક ડેન્ટિસ્ટ તરીકે અને આપણા જે દર્શક મિત્રો છે એમને જાણવા પૂર્વે, રૂટ કેનાલ છે શું?
રૂટ કેનાલ એટલે એક બહુ જ મોસ્ટ કોમન કમ્પ્લેન હોય છે અત્યારે દાંતની સારવારમાં. એમાં રૂટ કેનાલ એટલે એવું હોય કે દાંતની અંદર એક નસ હોય. જેવી રીતે દાંતને આપણા શરીરમાં હાડકું હોય, પગ છે, હાથ છે, બધાને એક નસ, એક લોહીની નસ હોય કે જે સપ્લાય પૂરી પાડતી હોય, એવી રીતે દાંતને પણ એનું ન્યુટ્રિશન પૂરી પાડતી એક નસ હોય જે એના મૂળિયામાં હોય. એ મૂળિયાની અંદર નસ હોય, એની સારવાર એટલે રૂટ કેનાલ treatment કહેવાય.
મેમ, જેમ કે રૂટ કેનાલની જ્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યારે રૂટ કેનાલ શા માટે આપણે કરાવવી પડે?
રૂટ કેનાલ ત્યારે કરાવવી પડતી હોય છે કે જ્યારે દાંતમાં સડો થાય. એ સડો જ્યારે દાંતના પહેલું લેયર હોય એને એકદમ હાર્ડ હોય એ ઇનેમલ કહેવાય, એના પછીનું બીજું લેયર સેકન્ડ હાર્ડ હોય એ ડેન્ટિન કહેવાય, અને એનાથી નીચે જે થર્ડ લેયર છે દાંતનું, જે દાંતની નસ મેં તમને હમણાં સમજાવ્યું એ પ્રમાણે કે જેની અંદર દાંતની નસ રહેલી છે, એ દાંતની નસ સુધી જ્યારે ઉપરથી દાંતનો સડો નસ સુધી પહોંચી જાય છે, ઘણી વખત સડા સિવાય પણ ઘણા કારણો હોય છે કે જેના કારણે આપણે રૂટ કેનાલની ટ્રીટમેન્ટ કરાવવી પડતી હોય છે. જેમ કે કે દાંત ઘસાઈ જવા, તમાકુ કે એવી કોઈ આદતથી પણ દાંતથી દાંતને ઘસારો પહોંચે છે, રાતમાં રાતે પણ દાંતને કચકચડાવવાથી પણ દાંતને ઘસારો પહોંચે છે, બાજુના દાંતમાં કે એ જ દાંતમાં કેપ કરાયેલી હોય પણ કેપને સારવાર આપણે બરાબર ના લીધેલી હોય, કેપમાં વચ્ચે ગેપ હોય કે એવા ઘણા બધા પરિબળો હોય છે કે જેના કારણે આપણે રૂટ કેનાલની ટ્રીટમેન્ટ કરાવવી પડતી હોય છે.
મેમ, આપણને દર્શક મિત્રો જોઈ રહ્યા છે જે દાંતમાં દુખાવો ધરાવે છે, જેમની ફરિયાદ જે છે, એવા દર્શક મિત્રો હશે આપણી સાથે જે આપણને જોઈ રહ્યા હશે. તો સામાન્ય પ્રશ્ન મેમ એ છે કે આપણે દાંતમાં દુખાવો છે તો આપણે સૌથી પહેલાં એક એની ડૉક્ટર પાસે આપની પાસે જ્યારે દર્દી આવે છે તો સૌથી પહેલાં આપ શું કરો છો?
સૌથી પહેલાં તો અમે એ એને ડાયગ્નોઝ કરીએ છીએ કે ઘણી વખત કેવું હોય કે માઇનર સડો હોય, ખાવાનું ફસાઈ જતું હોય, થોડો દુખાવો થતો હોય, ગરમ કે ઠંડુ ખાવાથી દુખાવો થતો હોય, કે રાતે સૂઈ જવાથી, રાતે સૂતાવાળી પોઝિશન હોય ત્યારે દુખાવો થતો હોય, એ બધા જ પ્રશ્નો અમે પેશન્ટને પૂછીએ છીએ કે જેનાથી અમે એક નિર્ણય ઉપર આવી શકીએ છીએ કે એમને રૂટ કેનાલની જરૂર છે કે નથી.
હમ
અને બીજી વસ્તુ છે કે અમે એમનો એક્સરે લેતા હોય છે એ દાંતનો, કે જેનાથી અમે એ જોઈ શકીએ છીએ કે દાંતનો સડો ક્યાં સુધી પહોંચ્યો છે. એ જો આગળ વધારે એનું સ્પ્રેડ થઈ ગયું છે તો અમે એમને એડવાઇસ કરીએ છીએ કે એમને રૂટ કેનાલની ટ્રીટમેન્ટ કરાવવી પડશે કે નહીં.
હમ મેમ, આપણે જોતા હોઈએ છીએ કે રૂટ કેનાલ અને દાંતને કાઢવાની બે જુદી જુદી રીત છે. તો દર્દી જે આપણે આ દિશામાં વધવા માંગે છે, જેમને દુખાવો અત્યારે છે, તો એ લોકોએ રૂટ કેનાલ કરાવે કે દાંતને કઢાવે, એમાંથી એમની પસંદગી જો કરવાની હોય તો આપના હિસાબે શું કરવું જોઈએ જેનાથી એમને થોડીક રાહત જલ્દીથી મળે અને એમનો ફાયદો વધારે થાય?
દાંતને બચાવવું, જેટલી વસ્તુ નેચરલ હોય એ હંમેશા સારી છે. જો દાંત કઢાવી દેશો તો દાંત કઢાયા પછી કાં તો આપણે હાડકામાં સ્ક્રૂ મૂકીને કે ઇમ્પ્લાન્ટ કરીને એને આપણે રિપ્લેસ કરીશું, કાં તો આજુબાજુના બે દાંત છે જેનો આધાર લઈને ત્રણ દાંતનો બ્રિજ કે આપણે કેપ કરીશું. એટલે એનાથી ફાયદો નુકસાન બંને વસ્તુ છે કે નેચરલ વસ્તુ હોય તો આપણે એક વસ્તુ છે કે આપણી ચાવવાની શક્તિ જે આપણા નેચરલ દાંતમાં છે, જે નેચરલ દાંતનું સેન્સેશન છે એ આપણે રૂટ કેનાલથી જાળવી શકીએ છીએ. જ્યારે આપણે ઇમ્પ્લાન્ટ કરાવીશું ત્યારે આપણે એ બધું જ આપણે ગુમાવી ચૂક્યા હોઈશું કે દાંતને જે એનું સેન્સેશન મળવું જોઈએ પેશન્ટને ચાવવાનું કે હા એ ચાવી રહ્યા છે, એવી સારી ફિલિંગ એમને ઇમ્પ્લાન્ટથી નથી આવવાની. અને બીજી વસ્તુ, બીજો ઓપ્શન છે કે જે બ્રિજ છે, જેમાં આજુબાજુના બે દાંતનો સપોર્ટ, એટલે કે બે સારા દાંતને આપણે ઘસીને ત્રણ દાંતનો યુનિટનો બ્રિજ કરી રહ્યા છે. એટલે એનો ડિસએડવાન્ટેજ એ જ સામે છે કે બે સારા દાંત છે એને અનનેસેસરી ઘસવા પડે છે, because આપણે એનો સપોર્ટ લેવાનો હોય છે જે દાંત કાઢી લીધો છે એના માટે.
જે રીતે દર્શક મિત્રો, મેમે એકદમ સાફ શબ્દોમાં જે વાત કરી છે, એમનો મેમનો કહેવાનો મતલબ એ છે કે રૂટ કેનાલ જે છે એ વધારે ફાયદાકારક એટલા માટે છે કે આપણા જે એમ કહી શકાય કે આપણા જે કુદરતી દાંત જે છે એ બચાવી શકાય છે અને દાંતને કઢાવી દઈશું તો આપણી પાસે કુદરતી દાંત જતા રહેશે, એની જગ્યાએ નવા દાંત આવશે. જે કુદરતી કોઈ પણ ચીજ હોય છે એ વધારે અસરકારક હોય છે. મેમનો કહેવાનો મતલબ એ છે. તો રૂટ કેનાલની પ્રક્રિયા જે છે એ વધારે અસરકારક અને આપણે લાભદાયક છે, કારણ કે એમાં ઓરિજિનલ આપણા જે દાંત જે છે એ બચી જતા હોય છે, એના એનાથી આપણે વધારે ફાયદો થાય છે. મેમ, જે રીતે એક પ્રશ્ન મેમ સામાન્ય રીતે તો સ્વાભાવિક રીતે એ થાય કે રૂટ કેનાલની જે પ્રક્રિયા છે, આપણી પાસે ફોન હજુ પણ આવી રહ્યા છે કે રૂટ કેનાલ મેમ કરતા હોઈએ છે ત્યારે દુખાવો કઈ પ્રકારનો થાય છે, એવો સવાલ વારંવાર આવતો હોય છે.
સામાન્ય લોકોને અગર રૂટ કેનાલ વિશે જાણવું હોય કે આ રૂટ કેનાલ છે કે નહીં, તો એના અમુક પરીક્ષણો હોય છે કે જે આ એ ઘરે ચેક કરી શકે છે. ઘણી વખત એવું હોય કે ઠંડુ અને ગરમ બંને વસ્તુ ખાવાથી ઇન્સ્ટન્ટ દુખાવો થાય, એ બરાબર છે, પણ એ ખાધા પછી પણ એના ઘણા સમય સુધી એ દુખાવો કન્ટિન્યુ રહે છે. રાતે સુવાની પોઝિશન એટલે સ્લીપિંગ પોઝિશન ઉપર દુખાવો થવો, રાતે જ દુખાવો થવો, ક્યારેક સેન્સેશન એટલે લાઈક ઠંડુ ખાવાથી પણ એકદમ સણસણાટી જેવો કળતર થાય છે. એ બધા જ રીઝનો છે કે જેનાથી અમે આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ કે પેશન્ટ બી ઘરે આઈડેન્ટિફાઈ કરી શકે છે કે એમનો સડો નસ સુધી પહોંચી ગયો છે અને નસને ડિસ્ટર્બ કરે છે.
જે રીતે મેમ આપે વાત કરી કે નસને ડિસ્ટર્બ કરે છે, સડો છેક સુધી રૂટ સુધી પહોંચ્યો છે, તો આ પ્રકારની માનો કે મેમ જ્યારે સ્થિતિ હોય છે ત્યારે દર્દી આપની પાસે કયા વિકલ્પ હોય છે કે પછી શું કરવાનું હોય છે?
અમારા પાસે આવે છે પછી અમે એનો એક્સરે લઈએ છીએ સૌથી પહેલાં, પછી અમે એક્સરે ઇવેલ્યુએટ કરીએ છીએ કે એ દાંતનો સડો ક્યાં સુધી પહોંચ્યો છે. જો એ દાંતનો સડો નસ સુધી ના પહોંચ્યો હોય તો સામાન્ય ફિલિંગ કરીને પણ અમે એને સ્ટોપ કરી શકીએ છીએ, અને જો એ દાંતના સડો નસ સુધી પહોંચી ગયો હોય છે તો અમે એને રૂટ કેનાલની ટ્રીટમેન્ટ એડવાઇસ કરીએ છીએ પેશન્ટને.
હમ મેમ, રૂટ કેનાલ માનો કે કોઈ આપણા જે દર્દી દર્શક મિત્રો જે છે એ જોઈ રહ્યા છે અને વિચારી રહ્યા છે કે એમને રૂટ કેનાલ સચન સૂચન એમણે ડૉક્ટરે કરેલા છે, તો એમના માટે આ પ્રશ્ન છે કે રૂટ કેનાલની સારવાર જે છે એ કેટલા સમય સુધી ચાલતી હોય છે?
એ દરેક પેશન્ટ પેશન્ટને અને ઇન્ડિવિજ્યુઅલ ટીથની કન્ડિશન કેવી છે, એ ઇન્ફેક્શન એ દાંતમાં કેટલું છે, ઇન્ફેક્શન ઓછું હોય તો મિનિમમ એકથી બે વિઝિટમાં પણ રૂટ કેનાલની ટ્રીટમેન્ટ થઈ શકે છે. અને જો દાંતમાં ઇન્ફેક્શન હોય, દાંતમાં સોજો હોય, પેઢા ઉપર રસી નીકળતી હોય, પેઢામાં પણ સોજો હોય, એવા બધા જ પરિબળો છે કે જેમાં ઓલરેડી દાંતમાં બહુ જ ઇન્ફેક્શન થઈ ગયેલું છે, એવા કન્ડિશનની અંદર એકવીસથી પચીસ દિવસ પણ રૂટ કેનાલમાં થઈ શકે એમ હોય છે.
મેમ, આ એક પ્રશ્ન મારી પાસે અભી હાલ આવ્યો છે. પ્રશ્ન એવો છે કે માનો કે કોઈ સગર્ભા મહિલાઓ જે છે હાલના સમયની અંદર અને એમને સાથે સાથે દાંતમાં દુખાવો પણ છે, તો એ પ્રકારની જે મહિલાઓ જે છે એમને પીડા છે, દાંતમાં દુખાવો છે, તો એ લોકો આ દિશામાં આગળ વધી શકે છે ખરા કે એમને હજુ રાહ જોવી પડશે?
સગર્ભાવસ્થામાં એવું હોય છે કે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર, સેકન્ડ ટ્રાઇમેસ્ટર અને થર્ડ ટ્રાઇમેસ્ટર, એવી રીતે ત્રણ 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 એવી રીતે નવ મહિનાના ગાળા હોય છે. ત્યારે બીજો ગાળો એવો હોય છે ત્રણથી છ મહિનાનો, એ સૌથી સેફેસ્ટ હોય છે કોઈ પણ સારવાર કરવા માટે, એ ઇન્ક્લુડિંગ રૂટ કેનાલ હોય કે દાંત કાઢવાની પ્રોસિજર હોય કે કંઈ પણ હોય. પહેલો ગાળો એટલા માટે સુરક્ષિત નથી હોતો કે ત્યારે બાળક, નવજાત શિશુ હજી એનું ફોર્મ થઈ રહ્યું છે, અને છેલ્લો ગાળો એવો હોય છે કે જ્યારે એ આખું બની ગયો હોય છે. એટલે વચ્ચેનો ગાળો છે કે ત્રણથી છ મહિના, એ ડ્યુરે એ ડ્યુરેશનમાં અમે ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. અને બીજી વસ્તુ કે રૂટ કેનાલની ટ્રીટમેન્ટ હવે એટલી એડવાન્સ થઈ ચૂકેલી છે કે એમાં અમે પેશન્ટને ઇવન રેડિયેશન એક્સપોઝર, જે રૂટીનલી સગર્ભાવસ્થામાં એડવાઇઝ નથી કરવા કરાતું કે પેશન્ટને એક્સરેના કિરણોથી પ્રભાવિત ના કરી શકાય, એના માટે પણ અમે રૂટ કેનાલમાં હવે એવું એડવાન્સમેન્ટ થઈ ગયું છે કે without even taking single X-ray પણ અમે રૂટ કેનાલની આખી ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ.
મેમ, જે રીતે આપે વાત કરી કે નવી નવી ટેકનોલોજી છે એ મેડિકલના ક્ષેત્રમાં આવી રહી છે અને સાથે સાથે દર્દીઓને જે રાહત મળવી જોઈએ, જે અપેક્ષા હોય છે એમના કરતાં પણ અનેક ગણી ઝડપથી એમને રાહત થતી હોય છે. અમે મેમ જાણવા આપની પાસેથી, એક ડેન્ટિસ્ટ પાસેથી એ માંગીએ છીએ કે માનો કે હાલનો જે સમય ચાલી રહ્યો છે, ભાગદોડની લાઈફ લોકોની છે, તો આવા સમયની અંદર આપની પાસે જે દાંતને લગતા કેસ આવે છે મેમ, એ કયા પ્રકારના કેસ આવે છે, જેથી અમે થોડુંક આ વિષયને સમજી શકીએ કે રૂટ કેનાલ કે દાંતના દુખાવાની તકલીફ અથવા તો અન્ય કોઈ દાંતને લગતી તકલીફ, આપ કેવા પ્રકારના કેસ આપની પાસે વધારે આવે?
મારું ક્લિનિક અહીંયા નારણપુરામાં જ છે, પેનેશિયા ડેન્ટલ સ્ટુડિયો.
હમ
અમારા ક્લિનિકમાં હું સૌથી વધારે કેસ જોતી હોઉં તો એ આ દાંતના સડાના અને દાંતની સફાઈના, એ બે કેસ જ સૌથી વધારે આવે છે કે જેમાં સૌથી વધારે પેશન્ટને અવેરનેસની જરૂરી છે જરૂર છે. પેશન્ટને ઘણી વખત એવું હોય છે કે થોડોક સડો થયો હોય, કાળો ભાગ દેખાતો હોય દાંતમાં, એમને અરીસામાં જોયું હોય, તે છતાં પણ ઘણા લોકો અવોઇડ કરે છે કે ના, હજી તો કશું જ નથી, દુખાવો નથી થતો તો આપણે હજી ચાલી જશે. પણ જ્યારે એ ઇનિશિયલ સ્ટેજમાં જ હોય ત્યારે જો સડો કાઢીને ફિલિંગ કરાવી દે તો એને આ એડવાન્સ ટ્રીટમેન્ટ કે વધારે લોંગ ટ્રીટમેન્ટ તરફ ના જવું પડે, જે એના માટે બેનિફિશિયલ છે. એટલે જ અમે પેશન્ટને એવું એડવાઇસ કરતા હોય છે કે વર્ષમાં એટલીસ્ટ બે વખત રૂટીન ડેન્ટલ ચેકઅપ માટે તો આવવું જ જોઈએ.
દર્શક મિત્રો, મેમે સાફ શબ્દોમાં એક ખૂબ સરસ બાબત તમામ માટે કીધી છે કે વર્ષમાં એક કે બે વખત ડેન્ટલ ચેકઅપ આપણું ચોક્કસપણે થવું જોઈએ, જેનાથી કોઈ પણ દાંતને લગતી તકલીફ હોય તો તેનાથી આપણે સરળતાથી બહાર નીકળી શકાય છે. નહીં તો પછી જે લાંબા ગાળાની જે પ્રોસેસ છે, મેં કીધી એ રીતે એમાં લાંબી પ્રોસેસ ચાલતી હોય છે અને સારવારની રીત જે છે એમાં પણ સમય લાગતો હોય છે. મેમ, એક આપણા જે દર્શક મિત્રો છે જે ડેન્ટલ આપણે એમ કહી શકાય કે રૂટ કેનાલની જે એક પ્રોસેસ કરાવી ચૂક્યા છે, એ લોકોને આપની સલાહ શું છે? એ લોકો કેવા પ્રકારની સાવચેતી રાખે?
યુઝ્યુઅલી ગોપાલભાઈ, અમે રૂટ કેનાલ કર્યા પછી અગર એનું root canal during root canal કે સડા સડાના કારણે દાંતનો ત્રણથી ચોથો ભાગ અગર દાંતનો નીકળી ગયો હોય તો અમે એને ઓલરેડી રૂટ કેનાલ કર્યા પછી કેપ એડવાઇસ કરી જ દેતા હોઈએ છીએ. જો અગર પેશન્ટને એટલું બધું નુકસાન ના થયું હોય, સડાની શરૂઆત થઈ હોય અને સડો નસ સુધી જ પહોંચી ગયો હોય અને બેથી ત્રણ દિવાલ, એટલે કે દાંતની ચાર દિવાલ હોય, એમાંથી એક કે બે દિવાલ સુધી ડિસ્ટ્રક્શન થયું હોય તો અમે પેશન્ટને એડવાઇસ કરીએ છીએ કે ખાલી રૂટ કેનાલ કરાયા પછી ફિલિંગ કરાવી દેશું અને તમે એને સાચવશો. એટલે કે સાચવણીમાં એવું હોય કે કંઈ પણ કડક વસ્તુ એ દાંતથી ના ખાવી જોઈએ, કારણ કે રૂટ કેનાલ કરાયા પછી દાંતમાં જે પોષણ હોય એ કમ્પેરેટિવલી બાજુના દાંત કરતાં ઓછું થઈ ગયેલું હોય છે. હા, દાંતમાં પોષણ તો હોય જ છે, પણ પેશન્ટને એટલી તકેદારી રાખવાની હોય છે કે એને એ કડક વસ્તુ એ બાજુથી ખાવાની અવોઇડ કરે, જો એને કેપ ના કરાવી હોય તો.
જે રીતે મેમ આપે વાત કરી કે એમને સાવચેતી ચોક્કસપણે કડક જે ચીજો વસ્તુ છે અથવા તો હાર્ડ જે ચીજ વસ્તુ છે એ ટાળવી જોઈએ. એમને મેમ આપ એ પણ આપણા દર્શક મિત્રોને સમજાવો કે ખાવાની કયા કયા પ્રકારની ચીજો એ લોકોએ ઉપયોગ, હાર્ડ ઠીક છે, પણ કયા પ્રકારની ચીજો વધુ પ્રમાણમાં એમને આ સારવાર લીધા પછી યુઝ કરવી જોઈએ?
ખાવાની ચીજો તો એવું કોઈ હોતું નથી કે એમને આ ખાવું જોઈએ કે આ ખાવું જોઈએ જેનાથી એમને રૂટ કેનાલ કે દાંતની કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવવાની છે કે નથી એવું. પણ હા, એમને ખાવામાં ધ્યાન એવું રાખવાનું છે કે એમને કંઈ પણ ખાધા પછી કે ગળ્યું ખાય કે કોઈ પણ ખાય તો તરત પાણીથી કોગળો કરી દેવો જોઈએ, કે જેથી કોઈ પણ ખાવાની વસ્તુ દાંતની સરફેસ ઉપર ચોંટે નહીં. જો એ ચોંટશે, એ ત્યાં પડી રહેશે તો જ એ કીટાણુ કરી દેશે ને દાંતમાં સડો કરશે. એટલા માટે જ અમે પેશન્ટને એડવાઇસ કરતા હોઈએ છીએ કે રાતે બ્રશ કરવું એટલા માટે જ જરૂરી છે. રાતે આઠ કલાક આપણું મોં બંધ રહેવાનું છે, એટલે આપણા મોઢામાં બેક્ટેરિયા જે છે એ દાંત પર જ રહેવાના જ છે, જેના કારણે દાંત પર સડો થવાની શક્યતા સૌથી વધારે છે.
મેમ, એક આપણા એક સવાલ જે કોમન છે, રૂટ કેનાલનો સવાલ નથી પરંતુ છે આપનો વિષયનો સબ્જેક્ટ છે, જે સામાન્ય લોકો અને પેરેન્ટ્સ વધારે કરતા હોય છે કે જે બાળકો જે છે એ એમની વાત માનતા નથી, તો બાળકો જે છે અથવા તો મોટી વયના આપણે પણ એમાં આવી ગયા, કોઈ પણ વ્યક્તિ જે છે એ દાંતને સ્વસ્થ રાખવા માટે બ્રશ કેટલી વખત એના દિવસમાં કરવું જોઈએ? આ એક નોર્મલ પ્રશ્ન અને કોમન પ્રશ્ન વારંવાર આવતો હોય છે.
બ્રશ દિવસમાં બે વખત કરવું જોઈએ, સવારે રૂટીન જે આપણે કરતા હોઈએ છીએ એવી રીતે અને રાતે સૂતા પહેલા.
જે રીતે મેમ આ એક સૂતા મેમે જે રીતે દર્શક મિત્રો વાત કરી કે એક સવારે આપણે નિયમિત સમયે અને સાંજે સૂતા પહેલાં બ્રશ કરવું જોઈએ, જેનાથી દાંતને લગતી કેટલીક એવી તકલીફ હોય છે જે આપણે સરળતાથી ટાળી શકાય છે. મેમ, એક પ્રશ્ન જે છે દાંતને આપણે રૂટ કેનાલને લગતો પ્રશ્ન છે. પ્રશ્ન એ છે કે રૂટ કેનાલની સાઈડ ઇફેક્ટની ચર્ચા પણ લોકો કરતા હોય છે કે એનાથી સાઈડ ઇફેક્ટ પણ રહેલી છે, તો આ જે એક આપણે એમ કહી શકાય કે ભ્રમ પણ હોઈ શકે. રૂટ કેનાલની સારવાર લીધા પછી સાઈડ ઇફેક્ટની આપના હિસાબે કેવા પ્રકારની એની અસર થાય છે, ફાયદા શું છે, એ અંગે આપણે થોડીક વાત કરીએ.
રૂટ કેનાલની પર્ટિક્યુલર કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી. રૂટ કેનાલ સેફેસ્ટ પ્રોસિજર જ છે. હા, પણ રૂટ કેનાલ કેવી રીતે થઈ છે, કોના દ્વારા થઈ છે, during root canal treatment proper protocols follow થવા જોઈએ, દાંતમાં પ્રોપર ડિસઇન્ફેક્શન થવું જોઈએ, દાંત એકદમ પ્રોપર ક્લીન થવો જોઈએ. જો એવું બધું ના થાય, દાંત પ્રોપર ક્લીન ના થાય, રૂટ કેનાલની સારવાર અમુક સંજોગો અનુસાર પેશન્ટ પણ નિયમિતપણે એની ટ્રીટમેન્ટ નથી લેતા હોતા. ઘણી વખત બે અપોઇન્ટમેન્ટ શેડ્યુલ કરી હોય તો એક અપોઇન્ટમેન્ટમાં દુખાવો જતો રહે તો પેશન્ટ ઘણી વખત ડિલે કરતા હોય છે. એવા બધા સંજોગોમાં રૂટ કેનાલની ટ્રીટમેન્ટમાં કોમ્પ્લિકેશન આવે છે અને એ કોમ્પ્લિકેશન એવા જ હોય છે કે જે અમુક અંશે તો મેનેજ આરામથી થઈ શકે એવા હોય છે. હા, બહુ જ ડિલે થાય, બહુ જ સમયગાળો જતો રહે તો પછી એ ટ્રીટમેન્ટ પોસિબલ નથી થતી હોતી.
હમ મેમ, આપે જે રીતે વાત કરી કે આપે વાત કરી કે જે પેશન્ટ જે છે એ લોકો ઘણી બધી ચીજોમાં બેદરકારી રાખતા હોય છે અને એક એટલું આપણે ધ્યાન રાખવું જોઈએ એટલું ધ્યાન રાખી શકતા નથી, તો આ પ્રકારની જે ફરિયાદો મેમ છે એવા દર્દીઓ આપણી પાસે આપણે જોઈ રહ્યા છે, તો એમને એક આપણે સરળ ભાષામાં કહેવું હોય કે ભાઈ એમને કેવા પ્રકારની સારવાર અને કેવા નિષ્ણાતો પાસે જઈને સારવાર લેવી જોઈએ? જે રીતે આપે વાત કરી કે પ્રોપર ટ્રીટમેન્ટ પ્રોટોકોલ મુજબ ના થયું હોય તો તકલીફ રહી જાય છે.
રૂટ કેનાલ treatment તો એંસીથી નેવું ટકા ડેન્ટિસ્ટ કરી શકે છે. એમાં એવું નથી હોતું કે હા, પર્ટિક્યુલર કેસીસ એવા હોય છે કે ઘણા ડિફિકલ્ટ કેસીસ હોય, રૂટ કેનાલના કોમ્પ્લિકેશન્સ થયેલા હોય, એવા કેસીસમાં રૂટ કેનાલના સ્પેશિયાલિસ્ટને ડૉક્ટર એમના ત્યાં બોલાવતા હોય છે. બાકી નેવું એંસીથી નેવું ટકા ડેન્ટિસ્ટ તો પોતાની જાતે જ રૂટ કેનાલની ટ્રીટમેન્ટ તો કરી શકતા હોય છે. ડ્યુરિંગ રૂટ કેનાલ treatment અમુક પ્રોટોકોલ્સ જે અમારા ભાષામાં ફોલો કરવા જોઈએ, જો એ પ્રોપર ફોલો થતા હોય તો રૂટ કેનાલની ટ્રીટમેન્ટમાં કોઈ પણ પેશન્ટને કોઈ તકલીફ થતી હોતી નથી.
રૂટ કેનાલ મેમ, જે રીતે પ્રશ્ન તો આવે છે, રૂટ કેનાલનો જે ખર્ચની વાત જે આવે છે, કોઈ પણ વ્યક્તિ માટે ખર્ચ અગત્યની બાબત છે કે એને કેટલો પ્રકારનો બજેટ, કેટલો બજેટ એમને બનાવવો જોઈએ. તો એક સામાન્ય સંજોગોમાં મેમ રૂટ કેનાલ કોઈ પણ ડૉક્ટર પાસે કરાવે છે કોઈ દર્દી, તો કેટલો એક અંદાજિત બજેટ આપના હિસાબે બનતો હોય છે?
રૂટ કેનાલનું બજેટ કોઈ ફિક્સ નથી હોતું. જેવી રીતે મેં તમને સમજાવ્યું એ પ્રમાણે કે રૂટ કેનાલ પણ બધા જ દાંતમાં સેમ નથી હોતી. પાછળના દાંતમાં કોમ્પ્લેક્સિટી, એટલે પાછળની જે દાઢ હોય એમાં કોમ્પ્લેક્સિટી આપણી થોડી વધારે હોય છે, જે હ્યુમન એનાટોમી હોય એ પ્રમાણે, અને આગળના દાંતમાં કોમ્પ્લેક્સિટી ઓછી હોય છે, તો એ પ્રમાણે પણ ઘણી વખત રેટ હોય છે. અને બીજી વસ્તુ છે કે દાંતમાં કેટલું ઇન્ફેક્શન છે, એમને કેટલી સિટિંગ્સની જરૂર છે, એ પરથી અમે રૂટ કેનાલનો ચાર્જ ડિસાઇડ કરતા હોઈએ છીએ.
રૂટ કેનાલની મેમ જ્યારે આપણે વાત આવે છે ત્યારે એક પ્રશ્ન એ થાય છે કે દાંતને જ્યારે બચાવવાનો છે અથવા તો એક એક વખત રૂટ કેનાલની સારવાર આપણે કરાવી લીધી તો કેટલા સમય સુધી એની અસર રહેશે અથવા તો કેટલા સમય સુધી ચાલશે, એક પ્રશ્ન એવી એ પણ થાય છે.
રૂટ કેનાલ જો પ્રોપર થયેલી હોય છે, પ્રોપર પ્રોટોકોલ સાથે ફોલો કરેલી હોય છે, એના પછી એના ઉપર કેપ કે ફિલિંગ હાર્ડ વસ્તુ થઈ ગયેલી હોય છે, તો પછી રૂટ કેનાલને દસ વર્ષ સુધી મિનિમમ કશું જ થતું નથી હોતું.
દસ વર્ષ સુધી મેમ માનો કે હા હા મેમ, આપ આપનો જવાબ પૂરો કરો.
પણ હા, પેશન્ટને હા પેશન્ટને પ્રોપર સફાઈ કરાયા પછી રાખવી બહુ જ જરૂરી છે. ઘણી વખત પેશન્ટ કેપ કરાયા પછી એવું વિચારતા હોય છે કે કેપ કરાવી દીધા પછી એ દાંતને કશું જ નથી થતું હોતું કે રૂટ કેનાલ કરાયા પછી કશું જ નથી થતું હોતું, એવું નથી હોતું. રૂટ કેનાલ કરાયા પછી પણ દાંતમાં ફરીથી ઇન્ફેક્શન થઈ શકે છે, જેના માટે આફ્ટર કેપ કે આફ્ટર રૂટ કેનાલ treatment એમને ક્લિનિંગ, પ્રોપર રિન્સિંગ, ખાધા પછી પાણીથી કોગળો એ કરવું ખૂબ જ જરૂરી છે.
આના માટે જે રીતે મેમ આપે વાત કરી કે રૂટ કેનાલની જે સારવાર જે છે એ લીધા પછી આપે વાત કરી કે કયા કયા પ્રકારની એમને કાળજી રાખવી જોઈએ, તો માનો કે કોઈ પણ આપણે દિવસમાં ઘણી વખત ભોજન કરતા હોઈએ છીએ અથવા તો નાસ્તા કરતા હોઈએ છીએ, તો આવા સંજોગોની અંદર મેમ કેવા પ્રકારની સાવચેતી એક કોમન રીતે આપણે રાખી શકીએ એમાં?
નોર્મલ આપણે મેં તમને સમજાવ્યું એ પ્રમાણે કે નોર્મલ ખાધા પછી કે ગળ્યું ખાઓ કે કંઈ પણ ખાઓ પછી પાણીથી કોગળો કરી દેશો, દાંત ઉપર કોઈ પણ વસ્તુને ચોંટાડીને રાખશો તો એ રૂટ કેનાલ ક્યાં તો સડામાં રૂપાંતરિત થશે. જો આપણે ક્લિનિંગ પ્રોપર કરીશું તો પછી આપણે કંઈ પણ ખાવાનું કોઈ રિસ્ટ્રિક્શન નથી હોતું.
મેમ એક પ્રશ્ન મારી પાસે આવે છે, રૂટ કેનાલનો જે વિકલ્પ કોઈ હોઈ શકે છે ખરા?
રૂટ કેનાલનો વિકલ્પ કોઈ જ નથી. હા, એ મેં તમને હમણાં જ કીધું એ પ્રમાણે કે નિયમિતપણે ચેકઅપ કરાવતા રહેશો તો એક સડો જે માઇનર નાનો ખાડો જેવું હશે, જે ભવિષ્યમાં રૂટ કેનાલ તરફ જવાનું હશે તો એ અટકી જશે અને અમે એના ખાલી નોર્મલ dental ફિલિંગ કહેવાય અમારું દાંતના કલરનું, એ ફિલિંગ કરીને પણ એને રોકી શકીશું સડાને આગળ વધતા.
જે રીતે મેમ આપણે જોઈતા હોઈએ છીએ કે વ્યસન જે છે એ મોટાભાગના લોકોને હાલના સમયમાં આપણે જોઈ રહ્યા છે કે વ્યસન ખૂબ મોટા પ્રમાણમાં છે. ખાસ કરીને આપણે ન્યૂ જનરેશન આપણી જે છે એ લોકો પણ વ્યસનની દિશામાં ચિંતાજનક રીતે આપણે કહી શકાય એ રીતે આગળ વધી રહી છે. તો આ પ્રકારની જે આપણી ન્યૂ જનરેશન મેમ છે એ લોકોને એક ડેન્ટિસ્ટ તરીકે આપ શું સલાહ આપશો કે એમને તકલીફ કેવા પ્રકારની આ જે વ્યસનની રીત જે છે એના કારણે પડી શકે છે?
વ્યસન કેવા પ્રકારનું છે એના ઉપર આધાર રાખે છે, પણ હા, વ્યસનથી દાંતને અને પેઢાને નુકસાન તો થવાનું જ છે. તમે ચાવવાના ફોર્મમાં કોઈ પણ વ્યસન કરતા હશો તો દાંતને ઘસારો પહોંચશે અને એ ઘસારાના કારણે દાંતમાં પ્રોબ્લેમ થશે. અને જો તમે સ્મોકિંગ કરતા હશો તો એના કારણે તમારા પેઢા નબળા પડતા જશે, પેઢાના નબળા થવાના કારણે પેઢાની અંદર ખાવાનું ફસાશે અને જે અલ્ટિમેટલી દાંતમાં ઇન્ફેક્શન કરશે અને અલ્ટિમેટલી આપણે દાંતની સારવાર કરાવવાની જરૂર પડશે.
જે રીતે મેમ આપણે આપણે જ્યારે રૂટ કેનાલની વાત કરી રહ્યા છે, ઘણા બધા એવા પ્રશ્નો છે અથવા તો આપણ ખોટી માહિતી પણ હોઈ શકે મેમ. અમુક સવાલના જવાબમાં લોકો એમ પણ કહેતા હોય છે કે રૂટ કેનાલ કરાવવા દીધા પછી આપણે આજીવન જે છે આજીવન એ રૂટ કેનાલની સારવાર ચાલતી હોય છે, તો આ જવાબ કેટલો સાચો છે અથવા તો આ માહિતી ખોટી છે કે કઈ પ્રકારની છે એ અંગે પણ વાત કરું. ઘણા લોકો કહેતા હોય છે કે રૂટ કેનાલ એક વખતે કરાવી લીધા પછી આજીવન ચાલતી હોય છે.
ના, એ વસ્તુ તો સાચી નથી. રૂટ કેનાલ કરાયા પછી આખી લાઈફ રૂટ કેનાલની ટ્રીટમેન્ટની આજુબાજુ રહેવાનું હોય એવું તો નથી હોતું. હા, પણ તમે જે પ્રમાણે ક્વેશ્ચન પૂછી રહ્યા છો એ પ્રમાણે એવું લાગે છે કે રૂટ કેનાલ કરાયા પછી, ઉપર કેપ કરાયા પછી પેશન્ટને એવું થાય છે કે હવે બાજુના દાંતમાં પણ સડો થયો છે. હા, એવી શક્યતા વધારે રહે છે, કારણ કે મેં તમને કીધું એ પ્રમાણે કે કેપ કરાયા પછી કેપની સફાઈ રાખવી ખૂબ જ જરૂરી છે. કેપની સફાઈ નહીં રાખો તો કેપની આજુબાજુ ખાવાનું ફસાશે, જે ચોંટી જશે, જેના કારણે બાજુના દાંતમાં પણ સડો થવાની શક્યતા રહેશે, જેના કારણે બાજુના દાંતમાં પણ આપણે રૂટ કેનાલ કરાવવાની જરૂર પડે.
માનો કે મેમ આપણે વાત કરી કે રૂટ કેનાલ કરાવી દીધા પછી બાજુના દાંતની અંદર, આસપાસની દાંતોની અંદર પણ આ તકલીફ થઈ શકે છે, તો આ આસપાસના દાંતોની તકલીફને ટાળવા આપે વાત કરી એને થોડુંક અમે મેમ ફરી એક રિપીટ કરીએ, જેથી લોકો જે સારવાર કરાવી ચૂક્યા છે રૂટ કેનાલની એ લોકો એ લોકો સમજે કે રૂટ કેનાલ કરાયા પછી આસપાસના જે દાંત છે એને પણ નુકસાન થઈ શકે છે, તો એના માટે એ લોકો શું સાવધાની રાખે?
રૂટ કેનાલ થઈ થઈ ગયા બાદ, ઉપર કવર કે કેપ કરાયા બાદ આપણે એક ડેન્ટલ ફ્લોસ આવે છે, જે દોરા જેવું હોય છે, જે પેશન્ટને કેપની બંને સરફેસ ઉપર ફેરવવાનું હોય છે, જેથી કેપ અને બાજુના દાંતની વચ્ચે અગર કોઈ ખાવાનું ફસાઈ ગયું હોય તો એ ફ્લોસની મદદથી એ નીકળી જ જાય છે. દિવસમાં બે વખત જ્યારે પણ બ્રશ કરીએ આપણે, સવારે અને રાતે, ત્યારે જોડે જોડે એ ફ્લોસ કરવું પણ એટલું જ જરૂરી છે કે જેના કારણે આ બાજુના દાંતમાં સડા થવાની શક્યતા ઓછી થઈ જાય છે.
મેમ, જે રીતે આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણી પાસે બે સવાલ છે છે એક તો એ કે જે રૂટ કેનાલની સારવાર કરાવી ચૂક્યા છે એ લોકો માટે કે સાવધાની કેવી રાખે, આપણે સવાલ આવી ગયો છે, ફરી પણ એક વખત રિપીટ, અને જે લોકો કરાવવા માંગે છે એમના માટે સલાહ આપ શું આપશો?
રૂટ કેનાલ કરાવવા માંગે છે એ પેશન્ટને માઇટ બી, હું એવું સમજુ છું ત્યાં સુધી, એમને દુખાવો હશે. મેં હમણાં સમજાવ્યું એ પ્રમાણે લક્ષણો હશે, ઠંડુ ગરમ ખાવાથી દુખાવો થતો હશે, રાતે સુવાની પોઝિશનમાં વધારે દુખાવો થતો હશે, જ્યારે ખાવાનું ફસાતું હશે ત્યારે દુખાવો થતો હશે. એ બધા જ પરિબળો જો હોય તો તાત્કાલિક એમને દાંતના ડૉક્ટર જોડે, એટલે ડેન્ટિસ્ટ જોડે, અમારી જોડે આવવું જોઈએ, જેથી અમે એનું નિરીક્ષણ કરીને અર્લી સ્ટેજમાં અમે એનું ક્યોર કરી શકીએ. અને જે પેશન્ટે ઓલરેડી રૂટ કેનાલ કરાવી લીધેલી છે, બસ એમને એ પ્રમાણે સાચવવાનું છે કે એમને કોઈ પણ કડક વસ્તુ, વધારે કડક વસ્તુ હોય એ સાઈડથી અવોઇડ કરે તો સારું.
મેમ, અમારી પાસે સવાલ ખૂબ છે, નવા સવાલ પણ અમારી પાસે આવે છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી, જે એમના માટે ઉપયોગી સાબિત થઈ શકે છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે Buletin ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે રૂટ કેનાલ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા.
Thank you.
મેમે જે રીતે વાત કરી, જે સજેશન એમને કર્યા એ ખૂબ જ ઉપયોગી છે, જે લોકો રૂટ કેનાલ કરાવી ચૂક્યા છે તે લોકો માટે પણ અને રૂટ કેનાલ કરાવવા માંગે છે એ લોકો માટે પણ ખૂબ ઉપયોગી માહિતી મેમે પૂરી પાડી છે. તો દર્શક મિત્રો, આજે રૂટ કેનાલ ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નયા વિષય સાથે ફરી એકવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.